કાયદેસરની ફરિયાદ ના સ્વીકારવાનો આક્ષેપ. ભુજમાં બનાવટી દસ્તાવેજ દ્વારા જમીન પ્રક્રિયામાં છેતરપિંડીનો દાવો. રાજ્યમાં દસ્તાવેજોના દુરુપયોગ અને વહીવટી પ્રક્રિયામાં સંડોવાયેલા એક ગંભીર મામલા પર આજે અમે તમારું ધ્યાન દોરી રહ્યા છીએ. કચ્છના ગાંધીધામમાંથી એક અરજદારે લેખિત રજૂઆત કરી છે, જેમાં તેમણે પોલીસ દ્વારા ફરિયાદ ન સ્વીકારવા અને નકલી દસ્તાવેજનો ઉપયોગ કરી ગુજરાત સરકાર સાથે છેતરપિંડી થઈ હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. હા, સમગ્ર મામલો જમીન પ્રક્રિયા અને કોર્ટના હુકમ સાથે જોડાયેલો છે. અરજદાર રાજેશ રાજગોરે કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓને આ બાબતે ધ્યાન દોરવા વિનંતી કરી છે. અરજદાર રાજેશ રાજગોર દ્વારા તારીખ અગિયાર દસ બે હજાર પચીસની પોતાની અરજી Bhuj A division police station દ્વારા સ્વીકારવામાં ન આવી હોવાનો દાવો કર્યો છે. અરજી મુજબ શરીફાબેન ઇસ્માઇલભાઈ કોરેજા અને તેમના પાવરદાર મદનલાલ ધેવરચંદ નાહટાએ બનાવટી કરાર રજૂ કર્યો છે. અરજીનો દાવો કરાયેલ છે કે આ કરારમાં માપણી તારીખ ખોટી છે. તારીખ ચૌદ છ બે હજાર સાતના દર્શાવેલ છે, પરંતુ માપણી શીટમાં તારીખ પચીસ પાંચ બે હજાર સાત છે. આ બનાવટી દસ્તાવેજને માનનીય કલેક્ટર શ્રી સમક્ષ તારીખ છવ્વીસ સાત બે હજાર ઓગણીસના રોજ લીઝ રિન્યુઅલ માટે રજૂ કરાયેલ છે. અરજીમાં વધુમાં જણાવાયું છે કે આ જ બનાવટી કરારના આધારે પક્ષકારો દ્વારા સચિવ શ્રી મહેસૂલ વિભાગ વિવાદ અમદાવાદમાંથી તારીખ છ ચાર બે હજાર બાવીસના રોજ લીઝ રિન્યુઅલનો હુકમ મેળવેલ છે. આ રીતે બનાવટી કરારનો ઉપયોગ સાચા દસ્તાવેજ તરીકે કરવામાં આવ્યો હોવાનો અરજદારનો આક્ષેપ છે. અરજદાર રાજેશ રાજગોરનો સ્પષ્ટ દાવો છે કે મીઠાના ઉત્પાદન માટેની આ જમીનમાં પણ મારા દ્વારા દસ એકરની માંગણી કરવામાં આવેલ, પરંતુ આરોપીઓએ આ નકલી કરારના આધારે આ પ્રક્રિયાને અટકાવી દીધી છે. અરજીમાં જણાવાયું છે કે આખી પ્રક્રિયામાં રાજેશ રાજગોર સાથે અન્યાય કરવામાં આવ્યો છે અને બનાવટી દસ્તાવેજના ઉપયોગથી ગુજરાત સરકાર સાથે છેતરપિંડી પણ કરવામાં આવી છે. અરજદાર રાજેશ રાજગોરે જિલ્લા કલેક્ટર અને પોલીસ અધિક્ષકને નમ્ર અરજ કરી છે કે તેમની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવે અને સમગ્ર મામલે યોગ્ય અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ સમગ્ર કેસમાં બનાવટી દસ્તાવેજો અને વહીવટી કાર્યવાહીના દુરુપયોગનો આક્ષેપ છે. અમે આશા રાખીએ છીએ કે આ ઉચ્ચ અધિકારીઓ આ મામલાની ગંભીરતાથી તપાસ કરશે અને સત્ય બહાર લાવશે, જેથી અરજદારને ન્યાય મળી શકે. આ સમગ્ર મામલે સત્તાધીશો તરફથી કોઈ પણ પ્રતિક્રિયા સામે આવશે તો અમે તમને ચોક્કસથી જણાવશું. બાકી જોતા રહો સ્વતંત્ર સમાચાર. આભાર.